રાજકોટ શહેરમાં ટીઆરપી અગ્નિકાંડની ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. હાલ ફાયર એનઓસી ન હોય તેવી મિલકતો સીલ કરવામાં આવી રહી છે, ત્યારે હવે અચાનક મહાનગરપાલિકા અને પીજીવીસીએલની ટીમ દૂધસાગર રોડ પર ટાંકા પાછળ આવેલ હાઉસિંગ બોર્ડની સોસાયટીમાં પહોંચી ચોત્રીસ બ્લોકના છસો છન્નું ક્વાર્ટરના નળ અને વીજ કનેક્શન કાપી રહ્યા છે. ત્યારબાદ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાશે. ચોમાસું આવે એટલે મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કાર્યવાહીના નામે જર્જરિત મકાનોને નોટિસ આપે છે, જોકે બાદમાં કોઈ કાર્યવાહી કરાતી નથી. જોકે અગ્નિકાંડની ઘટના બાદ સરકાર કોઈ પણ અકસ્માત પોતાના નામે ચડાવવા દેવા માંગતી ન હોય તેમ સ્પષ્ટ સૂચના આપી છે કે ચોમાસા પહેલા જર્જરિત મકાનો પરનો જોખમી ઇમલો તાત્કાલિક તોડી નાખવો અને તેમાં કોઈની ભલામણ રાખવાની નથી. આ કારણે વીજતંત્ર અને મહાનગરપાલિકાનું તંત્ર દોડ્યું હતું. હાલ છસો છન્નું મકાનના નળ અને વીજ કનેક્શન કાપી નાખ્યા છે અને આગામી બે દિવસમાં પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કાર્યવાહી કરાશે. આ મામલે મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે લાંબા સમયથી આ હાઉસિંગ બોર્ડના આવાસો જર્જરિત અવસ્થામાં છે. આવી ઇમારતો જર્જરિત હોય તેને દૂર કરવા આરએમસીને સત્તા છે. જીપીએમસી એક્ટ હેઠળ ભયજનક ઇમારતોને દૂર કરવા અઠ્ઠાવન બ્લોકના છસોથી વધુ યુનિટને અગાઉ પણ નોટિસ પાઠવવામાં આવી છે. એક વર્ષ પહેલા પણ હાઉસિંગ બોર્ડમાં રહેતા પરિવારોને સ્થળાંતર માટે નોટિસ આપવામાં આવી હતી, જે નોટિસ બાદ આવા પરિવારે જર્જરિત ઇમારતથી દૂર થવા યોગ્ય નિર્ણય ન લેતા આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે.
મારા મામા થાય. આનું.
પહેલાં તો બે ડિપાર્ટમેન્ટ મકાનો જે છે, આપ જે જણાવી રહ્યા છો તે એ ગુજરાત હાઉસિંગ બોર્ડની માલિકીના છે અને તેમને હાઉસિંગ બોર્ડની યોજના મુજબ લાભાર્થીઓને આ મકાનો ઘણા વર્ષો અગાઉ આપવામાં આવેલા છે. જ્યાં સુધી મહાનગરપાલિકાને લાગે વળગે છે ત્યાં સુધી જો કોઈ ભયજનક ઇમારત હોય અને જાનમાલને નુકસાન થઈ શકે એવી ઇમારત હોય તો જીપીએમસી એક્ટ હેઠળ એવા ભયજનક મકાનોમાંથી એને ઉપયોગ કરતા અટકાવવું એ મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવાની થાય છે. એ અંતર્ગત લગભગ હાઉસિંગ બોર્ડના અઠ્ઠાવન જેટલા બ્લોક અને છસો કરતાં વધારે યુનિટને અગાઉ ઘણી બધી પ્રક્રિયા કરી અને અગાઉ પણ નોટિસ આપવામાં આવેલી છે. ગયા જુલાઈ માસ દરમિયાન મેં જે રેકોર્ડ અને અધિકારીઓ સાથે ચર્ચા કરી છે તે મુજબ ગયા જુલાઈ માસમાં પણ એમને ઇવેક્યુએશન કરી દેવા માટે જણાવવામાં આવેલું હતું. તેમ છતાં લગભગ એક વર્ષ જેટલા સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારની કાર્યવાહી એમના વપરાશકર્તાઓ દ્વારા કરવામાં આવેલી નથી. દિવસે ને દિવસે ભયજનક થતા જાય છે મકાનો. આ વખતે પણ અમારા જે સ્ટ્રક્ચરના જેનો અભિપ્રાય લઈએ છીએ એ સ્ટ્રક્ચર એક્સપર્ટના પણ અભિપ્રાય મુજબ બિલકુલ વસવાટને લાયક રહ્યા નથી, એટલે કોઈપણ જાતની જાનહાનિ ન થાય એટલા માટે આને ખાલી કરાવવા પડે એમ છે. માટે અમે ખાલી કરાવવાના ભાગરૂપે હાલ એમના નળ કનેક્શનો કાપવાના અને વીજ કનેક્શનો કાપવાની કાર્યવાહી હાથ ધરી છે. એક બે દિવસમાં એ પૂર્ણ થયા પછી ઇવેક્યુએશનની કામગીરી હાથ ધરવાની થશે અમારે.